સુરતમાં મેઘાની તોફાની ઇનિંગ. વેડ રોડ ખાતે રસ્તા પાણી પાણી થયા. વેડ રોડ વિસ્તારમાં વેડ રોડ વિસ્તાર એ બેટમાં ફેરવાયો. વરસાદી પાણી રસ્તા પર ફરી વળ્યા. સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થયા. પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. રસ્તા પર પાણી ભરાતા વાહનો પણ બંધ પડ્યા. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની પોલ પણ અહીં છત્તી થઈ છે. તંત્રના તમામ દાવાઓ પોકળ સાબિત થયા. તો સામાન્ય વરસાદમાં જ લોકો હેરાન થઈ રહ્યા છે.
ઘણા વર્ષોથી આ પ્રકારની પરિસ્થિતિ રહી છે. અહીંયા પાણી ભરાઈ જ જાય છે. ગમે થોડો વરસાદ આવે તો પાણી ભરાઈ જાય છે. અહીંયા તો ઘણી તકલીફ પડી છે. નોકરી જવાવાળા અંદર આજે રવિવાર છે એટલે વાંધો નથી, બાકી નોકરી જવાવાળાને બહુ તકલીફ પડે. અહીંયાથી બધા રસ્તા બીજી બાજુથી બધે બંધ હોય છે.
તો સવાલ પણ એ જ થાય છે કે સુરતનો મહાનગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન આખરે ગયો ક્યાં? વર્ષો જૂની પાણી ભરાવવાના સમસ્યાનો અંત આવશે ક્યારે? ક્યાં સુધી સુરતીઓ આવી જ રીતે હેરાન પરેશાન થતા રહેશે? સુરત મહાનગરપાલિકાએ કરોડો રૂપિયાનું પાણી કર્યું ક્યાં? મહાનગરપાલિકાના પાપે ક્યાં સુધી જનતા પરેશાન થશે? શું આજ દિવસો જોવા માટે જનતાએ ટેક્સ આપે છે? કરોડોનો ટેક્સ ઉઘરાવો છો તો પરેશાનીમાંથી મુક્તિ આખરે મળશે ક્યારે? દર વર્ષે એકની એક જ સમસ્યા રસ્તા ઉપર જોવા મળી રહી છે, પરંતુ ઉકેલ ક્યારે આવશે તે જોવું રહ્યું. મહાનગરપાલિકાના શાસકો જુઓ તો ખરા કે સુરતની હાલત કેટલી હદ સુધી ખરાબ થઈ ચૂકી છે. સામાન્ય વરસાદમાં જ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. સુરતમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, જ્યાં સામાન્ય વરસાદમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. ક્યાંક ઘૂંટણસમા, ક્યાંક ગોઠણસમા પાણી ભરાયા છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થયા છે. તો વાહનો પણ આ કારમાં વાહનો પણ આ પાણીમાં ફસાઈ ગયા છે. તો કરોડોના ખર્ચ પ્રી મોન્સૂન કામગીરીના નામે કરવામાં આવતા હોય છે. મહાનગરપાલિકાની કામગીરીની પોલ પણ અહીં છત્તી થતી જણાઈ રહી છે. તંત્રના તમામ દાવાઓ પ્રી મોન્સૂન કામગીરીના જે પહેલા કરવામાં આવતા હોય છે તે અહીં પોકળ સાબિત થયા છે. તો રિક્ષા ચાલકો, વાહન ચાલકો, ટુ વ્હીલર ચાલકો વહેલી સવારે આ વરસાદી પાણી ભરાવાના કારણે હેરાન પરેશાન થયા છે. અનેક વાહનો બંધ પણ પડ્યા છે. તો આજુબાજુના જેટલા પણ દુકાનદારો હતા તેના દુકાનમાં પાણી પણ ઘૂસી ગયું છે. દર વર્ષે આની આ જ સમસ્યા સુરતના રસ્તાઓ પર જોવા મળી રહી છે અને એટલે જ સવાલ થાય કે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર અને માત્ર કાગળ પર હોય તે દેખાઈ રહ્યું છે. વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ. સુરતમાં વહેલી સવારથી જ મેઘ સવારી આવી પહોંચી. સુરતના રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. સુરતના મજુરા ગેટ, કામરેજ, લિંબાયત, વેડ રોડ સહિતના વિસ્તારોમાં જોરદાર વરસાદ વરસ્યો. રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા.
અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, સુરતમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે, માત્ર સામાન્ય એવા વરસાદમાં મહાનગરપાલિકાની કામગીરી પર સવાલો થયા છે.
જી બિલકુલથી, હજી તો માંડ માંડ વરસાદની શરૂઆત થઈ છે અને તે પહેલા સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલા પ્રી મોન્સૂનના દાવા આ બીજા વરસાદે જ ઉઘાડા પાડી દીધા છે. દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશું સુરતના જે વેડરોડ ખાતેના, કે જ્યાં હજી પણ પરિસ્થિતિ છે તે ઠેરની ઠેર જોવા મળી રહી છે. અહીંના સ્થાનિક લોકોને અવર જવર કરવામાં તો હાલ મુશ્કેલીનો સામનો કરવો જ પડી રહ્યો છે, પરંતુ ધંધા વેપારને પણ છે તે માઠી અસર પહોંચી રહી છે અને તેના કારણે કેટલાક દુકાનદારોએ અહીં દુકાનો પણ બંધ કરવાની જે છે તે ફરજ પડી છે. જે પ્રમાણે આપ જોઈ શકો છો કે ઘોટણસમા જે પાણી છે તે અહીં ભરાઈ ચૂક્યા છે અને તેના કારણે લોકોની હાલાકી કેટલી હદે વધી છે. ત્યારે હાલ જે દુકાન જોઈ શકો છો કે અહીં દુકાન બંધ કરવાની ફરજ પડી છે. સુરતના વેડરોડ વિસ્તારના આ દ્રશ્ય છે કે જ્યાં વેપારીઓ દ્વારા જે દુકાન બંધ શા માટે કરવાની ફરજ પડી એ પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે દુકાનની અંદર આ પ્રમાણે પાણી ભરાઈ ગયા જવાના કારણે જે માલ સામાનને નુકસાન થવાની ભીતિ રહેલી છે અને તેના કારણે અહીં વેપારીઓ છે તે દુકાનો છે તે બંધ કરી બેઠા છે, કારણ કે જો પાણી દુકાનમાં ઘૂસે તો અહીં નુકસાન થવાની ભીતિ રહેલી છે. ત્યાં દુકાનદારો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ કેટલા વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિ અહીં ઉદ્ભવે છે?
હા, તો દર વર્ષે થાય છે, દર વર્ષે.
આજે શું સિચ્યુએશન છે?
આજે અંદર આ પાણી આવી ગયો છે દુકાનના અંદર.
કેટલી અસર પહોંચી રહી છે ધંધા વેપારની?
વેપાર જ નથી કાંઈ.